કોલકાતા ખાતે તાજેતરની ઘટના સામે નિવાસી ડોક્ટરના વિરોધમાં સમર્થન. આરજી ખાતે મહિલા પીજી ટ્રેનર્સને સંડોવાતા જઘન્ય અપરાધના એક સપ્તાહની અંદર વિરોધ કરી રહેલા રેસિડેન્સી ડોક્ટરો પર ટોળાના હુમલાની તાજેતરની ઘટનાઓ અનુસાર કોર મેડિકલ કોઝ અને હોસ્પિટલ કોલકાતા એમએલજીના તમામ નિવાસી ડોક્ટરો હોસ્પિટલમાં આવી ઘટનાઓને સખત શબ્દોમાં વખોડે છે. કમનસીબે હુમલામાં આવા ગુનાઓ ડોક્ટરના રોજબરોજના જીવનને એક ભાગ બનતા હોવાથી વિદ્યાર્થીઓની એકતા અભિવ્યક્ત તરીકે અમે આંતર junior R one, R two, R three અને વરિષ્ઠ નિવાસી તમામ ગુજરાતી ડોક્ટરોને ટાળવાનું નક્કી કર્યું છે. આવતીકાલ સોળમી ઓગસ્ટ બે હજાર ચોવીસથી ઓપીડી અને વોર્ડ સહિતના તમામ બિન એમરજન્સી તબીબી સેવાઓ સંબંધી સત્તાધિકારી પાસેથી મજબૂત ન્યાય અને કડક પગલાંની માંગણી કરી છે.
શું કહેશો? આ મારું નામ doctor Shaurya Patel, R three medicine, L G hospital, Narendra Modi medical કોલેજમાં ફરજ બજાવું છું, એક જુનિયર ડૉક્ટર છું. આજે અમે અહીંયા ભેગા થયા છીએ અ, સ- જે આપણે વેસ્ટ બંગાળમાં અમારા જે જુનિયર ડૉક્ટર સેકન્ડ યરના ચેસ્ટ મેડિસિનના જે ડૉક્ટર સાથે જે બનાવ બન્યો અને જે ડૉક્ટરની સેફ્ટી નથી, એના અર્થ માટે આજે અમે બધા જ ગુજરાતના અને આખા ઇન્ડિયાના જુનિયર ડૉક્ટરોએ એક સ્ટ્રાઇક કરેલી છે. એ સ્ટ્રાઇકમાં અમારી બે જ માંગ છે કે જે બનાવ બન્યો છે વેસ્ટ બંગાળમાં અને જે પણ આરોપી છે એમનો જલ્દીમાં જલ્દી એના ઉપર કાર્યવાહી થાય અને એને એની તરત જ એની કાર્યવાહી કરીને એને ફાંસીની સજા જરૂર મળે. અને ડૉક્ટરો ઉપર જે વારંવાર અત્યાચાર થાય છે, જુનિયરો ડૉક્ટરો ઉપર માર મારવામાં આવે છે, એમને બેદરકારી રીતે ખસેડવામાં આવે છે, જેમ તેમ લાફો મારી દેવામાં આવે છે, અને એમની સેફટી માટે સરકાર તરતમાં તરત પગલાં ભરીને જે પણ એના આરોપી હોય એની તરફ કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
We want justice! We want